નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR Newd. સમાચાર મળી રહ્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાંથી. ઉપલેટા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈપણ હલચલ નહીં દેખાતા ઉપલેટા નગરપાલિકાના મુખ્ય અધિકારીઓ જવાબ આપવાથી અને મીડિયા સમક્ષ કંઈપણ બોલવાને બદલે તેઓ છટકી રહ્યા છે. આગામી દિવસોની અંદર વરસાદી વાતાવરણ શરૂ થવાનું છે, ત્યારે વરસાદી વાતાવરણમાં વરસાદ શરૂ થાય તે પહેલાં તમામ મહાનગર અને નગરોની અંદર પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય છે. મોન્સૂનની કામગીરી અંગે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરીની કોઈપણ હલચલ ન દેખાતા મીડિયા દ્વારા તપાસ કરવામાં આવી હતી, જે બાદ ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા તંત્રને ટકોર કરી છે અને પ્રી મોન્સૂનની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવું મીડિયા સમક્ષ પણ જણાવવામાં આવ્યું છે. અને ભૂતકાળના તંત્રના પ્રી મોન્સૂનની કામગીરીમાં કરવામાં આવેલા કામો અંગે અને થયેલ ગોલમાલ અંગે પણ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. અધિકારીની કચેરી ખાતે રૂબરૂ અધિકારી સમક્ષ માહિતીઓ અને વિગતો માટે મુલાકાત લેતા જવાબદાર અધિકારી પોતે રજા ઉપર હતા, જેથી તેમને આ અંગે કોઈ ખ્યાલ નથી એવો જવાબ પણ આપવામાં આવ્યો હતો તથા છટકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. દમદાર ન્યૂઝના સંવાદદાતા ભાવેશ ગોહિલ દ્વારા અહેવાલ.